સુરત પ્રદેશ કક્ષાના આઈટીઆઈનો પ્રોજેક્ટ અને મોડલ કમ સ્પર્ધા- બે હજાર પચીસનું બે દિવસીય આયોજન બિલીમોરાના આઈટીઆઈ ખાતે કરવામાં આવ્યું, જેમાં વિવિધ આઈટીઆઈના વિદ્યાર્થીઓએ પ્રોજેક્ટને એક્ઝિબિશનમાં પ્રદર્શનમાં મૂક્યા હતા. આઈટીઆઈના પ્રિન્સિપાલશ્રીએ મીડિયાને વધુ માહિતી આપી. તો જોઈએ વધુ.
નમસ્કાર. Principal, ITI Bilimora. ITI Bilimora ખાતે તાલીમાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આવા skill competition, project model competition આયોજન થાય છે. આઈટીઆઈ બિલીમોરાએ છેલ્લા બે વર્ષથી આ શરૂઆત કરી છે અને આ વર્ષે પૂરા સુરત રિજિયનમાં પ્રોજેક્ટ મોડલ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. ગત વર્ષે ફક્ત આપણે નવસારી પૂરતા સીમિત હતા, પરંતુ એના જે ઉદ્દેશો છે, એ ઉદ્દેશો અને એનું જે આઉટકમ છે એ ધ્યાનમાં લેતા કાર્યક્રમને અભૂતપૂર્વ સફળતા બી મળી હતી અને તાલીમાર્થીનો જે સ્કિલ પ્રત્યેનો લગાવ, સ્કિલ પ્રત્યેનું ડેવલપમેન્ટ, એમનો કોન્ફિડન્સ, એમની કોમ્યુનિકેશન સ્કિલ, આ તમામની અંદર એક એવો અદ્ભુત ચેન્જ જોવા મળ્યો હતો, જેના કારણે અલ્ટિમેટ એની એમ્પ્લોયેબિલિટીમાં વધારો જોવા મળ્યો. તો આ જે છે એમ્પ્લોયેબિલિટીમાં વધારો, એ પૂરા સુરત રિજિયનના તમામ તાલીમાર્થીઓ અને તમામ આઈટીઆઈને લાભ મળે એવા ઉમદા આશયથી આ વખતે આઈટીઆઈ બિલીમોરા ખાતે નવ અને દસ તારીખના રોજ પ્રોજેક્ટ મોડલ કોમ્પિટિશનનું આયોજન કરેલ છે, જેની અંદર સુરત રિજિયનની પંચાવન આઈટીઆઈ ભાગ લઈ રહી છે અને એના પિસ્તાલીસ હજારથી વધુ તાલીમાર્થીઓ પોતાની એક ઇનોવેટિવ સ્કિલ પ્રદર્શિત કરી છે. શરૂઆતની અંદર આ જે પ્રોજેક્ટ મોડલ કોમ્પિટિશન છે, દરેક આઈટીઆઈ આયોજિત કરે છે, ત્યારબાદ એમનું જિલ્લા લેવલે આયોજન થાય છે અને ત્યારબાદ એમાંથી સિલેક્શન કરીને આજે આપણે સુરત રિજિયનની કોમ્પિટિશનમાં ભાગ લઈ રહ્યા છે. તો પૂરા સુરત રિજિયનની પંચાવન આઈટીઆઈમાંથી એકસો પચાસથી વધુ પ્રોજેક્ટ આજે એક્ઝિબિશનમાં મુકાયા છે અને એની કોમ્પિટિશન બી છે. આ જે પ્રોજેક્ટ છે એ નવ અલગ અલગ સેક્ટરમાં મુકાયા છે: mechanical, electrical, automobile, instrument mechanic, computer જેવા વિવિધ ટ્રેડની અંદર અને ન્યૂ એજ કોર્સિસની અંદર પણ C N C, V M C, drone technology, solar technician અને ઇલેક્ટ્રિક મોટર વ્હીકલની અંદર, કે જે આપણે જે દિશામાં જઈ રહ્યા છે એને રિલેટેડ પણ પ્રોજેક્ટ મૂક્યા છે. આમ તો એવું કહેવાતું કે આઈટીઆઈ એટલે ખૂબ નીચેના લેવલની છે, પરંતુ તમે જ્યારે પ્રોજેક્ટ કે મોડલ કોમ્પિટિશનની વિઝિટ કરશો, તમને ફિલિંગ આવશે કે આપણે આઈટીઆઈમાં નથી, કોઈ અલગ જગ્યાએ, કોઈ અલગ એન્જિનિયરિંગ કોલેજ એની અંદર કરી રહ્યા છે. તો અમારા આઈટીઆઈના તાલીમાર્થીઓએ આજે એમને એમનું જે કૌવત છે, જે સ્કિલ છે, એ બતાવવાનો મોકો મળે છે અને એમને સમાજને, સોસાયટીને બતાવ્યું છે કે અમે લોકો બી કંઈ ના કંઈ કરી શકીએ છીએ, કારણ કે અમારું લેવલ એ લેવલ નથી, પરંતુ અમે ડિપ્લોમા, ડિગ્રી એન્જિનિયરિંગને બી કમ્પ્લીટ કરી શકીએ છીએ. અત્યાર સુધી એવું કહેવાતું કે ફક્ત નોલેજ is power, પરંતુ હવે સમય એ છે કે સ્કિલ is power. તમારામાં જો કોઈ સ્કિલ હશે તો તમે એને શો કરી શકો અને એને કેશ કરી શકશો. અમારા તાલીમાર્થીઓએ આજે આ અદ્ભુત પ્રોજેક્ટ મોડલ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે, જેની અંદર લગભગ આજે આજના દિવસે ચાર હજારથી વધુ લોકોએ વિઝિટ કરી છે અને આવનાર દસ તારીખના રોજ પણ ઘણા બધા લોકો વિઝિટ કરશે. આ પ્રોગ્રામની અંદર માનનીય મંત્રીશ્રી પણ ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ યુદ્ધની પરિસ્થિતિના કારણે આપણે પ્રોગ્રામમાં સ્ટેજ પ્રોગ્રામ નથી રાખ્યો. અને બીજું ખાસ વિશેષ, આજે અમારી જે મહિલાઓ છે, ફેશન ડિઝાઇન, ગાર્મેન્ટ અને બેઝિક કોસ્મેટોલોજીની, એમને પણ એમનો ફેશન શોનું એક આયોજન કરીને મહિલા સશક્તિકરણમાં એમનું પણ એક લેવલ શો કર્યું છે કે એ લોકો કેટલું અદ્ભુત, કેટલા કોન્ફિડન્સથી એમનો પ્રોગ્રામ આવ્યો છે. સંપૂર્ણ જાતે એમણે જાતે તમામ પોતાના જે ડ્રેસ છે એ સીવીને રેમ્પ વોક કર્યો છે અને એક અદ્ભુત કોન્ફિડન્સનું પ્રદર્શન કર્યું છે. તો તમામ તાલીમાર્થીઓનું, તમામ મહિલાઓ જે ભાગીદારી કરી છે, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું કે એમનું આવનાર ભવિષ્ય, અમે લોકોએ જે ઉદ્દેશ લઈને આયોજન કર્યું છે, એની એમ્પ્લોયેબિલિટીમાં વધારો થાય. Thank you very much.